સુરતના પલસાણા વિસ્તારની ઘટના. મોપેડ ચાલકને ટ્રક ચાલકે પાછળથી ટક્કર મારતા ગંભીર ઇજાઓ. સુરત નવી સિવિલ ખસેડવામાં આવ્યો હતો. ટૂંકી સારવાર દરમિયાન તેનું મૃત્યુ નીપજ્યું હતું. પલસાણાના નાયડા પેટ્રોલ પંપ પાસે પસાર થતા ટ્રક ચાલકે અડફેટે લેતા ગણેશ ધનસુખભાઈ રાઠોડનું મૃત્યુ. ગણેશ પોતાની મિત્ર સાથે અન્ય મિત્રની બર્થડેમાં જવા નીકળ્યો હતો. ટક્કરવાળી ટ્રક ચાલક ઘટના સ્થળેથી ફરાર. પલસાણા પોલીસે ઘટના સ્થળે પહોંચી અકસ્માત મોતનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.